ગાંધીનગર જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, દહેગામમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ. એક ઇંચ વરસાદમાં દહેગામમાં પાણી ભરાઈ ગયા. ખાનપુર, લિહોડા, રખિયાલ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. પણ સૌથી વધારે ખુશી આ વરસાદના લાંબા સમયના વિરામ પછી આગમનથી થઈ હોય તો એ છે ધરતીપુત્રો. ઘણા સમયથી ધરતીપુત્રો આવા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. છેલ્લા એક કલાકમાં લગભગ અડધો ઇંચ વરસાદ, એટલે કે બે કલાકમાં એકાદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે દહેગામમાં. ખાનપુર, લિહોડા, રખિયાલ સહિત ગામોમાં સારો વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ગાંધીનગર જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, દહેગામમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ. એક ઇંચ વરસાદમાં દહેગામમાં પાણી ભરાઈ ગયા. ખાનપુર, લિહોડા, રખિયાલ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. પણ સૌથી વધારે ખુશી આ વરસાદના લાંબા સમયના વિરામ પછી આગમનથી થઈ હોય તો એ છે ધરતીપુત્રો.